વાંસદા મેઇન બજારમાં જૈન દેરાસરની બાજુમાં સોનીની દુકાનનો માલિક કામ અર્થે બહાર ગયા હતા. તેમના માતા પિતાએ દુકાન ચાલુ રાખી હતી. તે દરમિયાન બે ઈસમો નજર ચૂકવી 4 લાખના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. વાંસદા મેઇન બજાર બ્રાહ્મણ ફળિયું જૈન દેરાસર નજીક નિલેશભાઈ પાંડુરંગ પારેખની જ્વેલર્સની દુકાન આવેલી છે. તેમનો છોકરો વડોદરા ભણતો હોવાથી 15 જૂનના રોજ તેઓ વડોદરા ગયા હતા અને ત્યાં રોકાયા હતા. દરમિયાન તેમના પિતા પાંડુરંગભાઈ અને માતા શોભનાબેન તેમની ગેરહાજરીમાં દુકાન ચલાવતા હતા. નિલેશ પારેખ 17 જૂનના રોજ ઘરે આવ્યા હતા. દુકાનમાં એક પ્લાસ્ટિકના ડબ્બામાં સોનાના પેન્ડન્ટ, ચેન તથા અન્ય પરચુરણ સોનાના દાગીના મૂક્યા હતા. 22 જૂનના રોજ દુકાનમાં આવી ડબ્બો ચેક કરતા તેમાંથી અંદાજિત 24 ગ્રામના આસપાસ વજનની ચેન તથા અંદાજે 10થી 12 મંગળસૂત્રના પેન્ડન્ટ આશરે 30 ગ્રામ જોવા મળ્યા ન હતા. તેમણે સોનાની ચેન અને મંગળસૂત્રના પેન્ડલનું વેચાણ કર્યું છે કે નહીં એમ પિતાને પૂછતા તેમણે ના પાડી હતી અને જણાવ્યું કે 17 જૂનના રોજ બે ઈસમો દુકાનમાં આવ્યા હતા અને તેમણે ચેન અને પેન્ડન્ટ દુકાને જોઈ ગયાનું જણાવ્યું હતું. દરમિયાન દુકાનમાં ચેન તથા પેન્ડન્ટની શોધખોળ કરતા મળી ન આવ્યા હતા. દુકાનમાં લાગેલા સીસીટીવીમાં 17 જૂનના રોજની ફૂટેજ ચેક કરતા તેમાં બે અજાણ્યા ઈસમો દેખાયા હતા. તેઓ દાગીના જોવાના બહાને લઈ નજર ચૂકવી ચોરી ગયા હોવાનું જણાયું હતું. તેમણે વાંસદા પોલીસ મથકે જાણ કરતા પોલીસે આજુબાજુમાં લાગેલા કેમેરા ચેક કરતા બે ઈસમો બાઇક પર આવેલા નજરે પડે છે, પરંતુ બાઇકનો નંબર દેખાતો ન હતો. નિલેશ સોનીએ વાંસદા પોલીસ મથકે સોનાની ચેન રૂપિયા 1.75 લાખ અને 10થી 12 મંગળસૂત્ર પેન્ડન્ટ રૂપિયા 2.25 લાખ મળી રૂપિયા 4 લાખની ચોરટાઓ ચોરી કરી ગયાની ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી પીએસઆઈ એચ પટેલ તપાસ કરી રહ્યા છે. Bureau report, NTC News, Navsari.